Non A C है।
हैं?
Non A C है।
हाँ, नॉन एसी करो, हमको एसी नहीं चाहिए।
Head west on Marquis Street toward Tati Lane.
Cab book કરી લીધી. હવે ક્યાં જવાનું આપણે?
કાલબરાડો.
હે?
કાલબરાડો.
કાર બધા નથી, કરબલા રોડે.
Karbala road.
કલબરા.
કલબરા નહીં, કરબલા. ત્યાં જવાનું છે આપણે હવે. જોઈએ પાલટી ગોતી.
કયો રોડ કયો તમે જરા?
તમારે તો નક્કી હે ને બીજી?
કરબલા.
નક્કી જ છે, ફાઇનલ જ છે.
હા, અને બીજી કોક સારી બે ચાર ગોતશે તો સારું મળી જાય તો.
આ
હું પણ ગોતું જો સારું કોઈ ઇમ્પોર્ટન્ટમાં મળી જતું હોય તો. મને તો નવ્વાણું ટકા વિશ્વાસ છે કે મારું અહીંયા કામ થશે નહીં આ બજાર જોઈને.
આ વધારે પોતે કિડ્સ વેરની વધારે બજાર છે અને લેડીઝ વેરની, કિડ્સ વેર.
કિડ્સ વેર ને લેડીઝ વેરની મેન્સમાં
અને ઘણા કસ્ટમરની ડિમાન્ડ હતી કે ભાઈ કંઈક નવું લઈ આવો, તો હવે નવું લેવા માટે અમે કલકત્તા પહોંચી ગયા છીએ.
હા કિડ્સનું અને લેડીઝનું બહુ બેસ્ટ કલેક્શન છે અહીંયા, જોરદાર.
બહુ મોટું કામ છે.
કાલે અમે યુટ્યુબમાં જોયું, બહુ જોરદાર જગ્યા હતી. તો બસ આજે અમે એને ફરી ગોતીએ, મળે તો ખરીદી કરીએ.
ભલે
આ જગદીશભાઈને નંદભાઈને કામ થઈ જશે, મારું જોવું પડશે, મારું સેટિંગ કરવું પડશે ક્યાંક.
क्यों ऐसा हो गया?
બસ લાગે ને એકદમ પાકિસ્તાન વાળી. પાકિસ્તાનમાં આવી જ બસ હાલે એવું.
પાકિસ્તાનમાં ટાટાની બસો તો છે, શોરૂમ તો પહેલા હતા ને, હવે બંધ છે.
એમ આ અહીંયા બસ જે હાલે ને કલકત્તામાં, પાકિસ્તાન વાળી જ છે. જૂનું બહુ જૂનું જૂનું બહુ અહીંયા હું તમને દેખાય.
વાંધો નહીં, ભલે કોઈ વાંધો નહીં.
આવી ગયા હતા ભાઈ, ઉતરી ગયા હતા કેબમાંથી નીચે. અને અહીંયા આ જોવું તમને કહેતો હતો ને, બધું જૂનું જૂનું હોય. આ સાઈડમાં બધું જોતા આવજો, એકદમ સાવ જૂનું હોય. કેટલું જૂનું હોય આનાથી તો અમદાવાદ સારું. બહુ કહેવાય ને, કઈ દો બેકાર સિટી સાવ. અને ખાસ જમવાનું કાંઈ નથી ભાઈ, એને બધું નોનવેજ જ હાલે, વેજ ક્યાંય મળતું નથી. જ્યાં જોઈને ત્યાં રૂગી નોનવેજની જ દુકાન હોય. એટલે એને આપણે ફળ ફ્રૂટ લઈ લઈએ, ફળ ફ્રૂટ ખાસ. એ બધા લુંગી પહેરીને જ ફરે. જેમ આપણે જોઈએ ને ટીવીમાં એ ટાઈપનું લુંગી પહેરીને ફરે રહ્યો. કાકો આવે સામે.
અહીંયાનું શું હોય કાંઈ ખબર નથી પડતી, અલગ કામ કરે બધું. બેકાર સિટી છે એકદમ. ત્યારે આપણે પાકિસ્તાનમાં જ ફરીએ એ હે એવું જ લાગે.
નીલું નીલું જ દેખાય બધું.
આજો હા સામે.
Welcome to Shri Radhe Kids. તો આપણે ગર્લ્સની અંદર ચોલીની અંદર સુપર હિટ આઈટમ લઈને આવી ગયા છીએ, ખરીદી માટે આવી ગયા છીએ કલકત્તા. તો તમે જોઈ શકો છો, એક બે તમને સેમ્પલ પર તમને બતાવી શકું છું. સુપર હિટ આઈટમ છે. આ ટાઈપનો આપણે કોન્સેપ્ટ લખાવેલો છે. ઘણી બધી
અરે ભાઈ ફાઇનલી જગદીશભાઈનું કામકાજ થઈ ગયું છે પૂરું. જો મસ્ત મજા શોપ જેવો હાલ તમે અહીંયા. આજે ભાઈ આખા દિવસમાં એને અત્યારે ચા મળી જો. ચા વગર એટલો કપ કંટાળી ગયો તો. ઓ ઊંચે લોકો કી ઊંચી પસંદ. એ મેં ને એક મસ્ત જગ્યાએ આવે અહીં ચા પીને હું તમને દેખાડું. જોરદાર જગ્યાએ ચા મળી ગઈ ને એટલે બધું મળી ગયું. મજા નથી આવતી તમને.
અહીંયા ચાયનું ચલણ જ નથી.
ચા નું ચલણ જ નથી, સાચી વાત હે ભાઈ.
કલકત્તા ના આવે ભાઈ, ચાય ના મળે હું કલકત્તા આવીને શું કરું?
અને ભાઈ એટલી બકવાસ છે બધી જગ્યા, એટલે અમે તો આવી ગયા.
સૌથી પહેલી વસ્તુ તો ભાઈ આપણે ખાવાની જે છે ને એ જ મજા ના આવે, કોઈ ટેસ્ટ જ ના આવે.
નીટ જ છે રૂ, મટન જ મળે, પ્યોર વેજ કોઈ હોટલ જ નથી. નાસ્તા કર્યા પછી અને નથી કોઈ ભાવ પૂછતું ભાઈ, માણસાઈ તો છે જ નહીં. આપણે હું ગયા તો પાણી નહીં પૂછા કરીએ આપણે.
પાણીની પીછા ના દીદી નું રાજ છે, દીદી નું રાજ છે.
આગળ દીદી નો રાજે
મોદી નું રાજ આવશે તો કઈક સારું થશે બંગાળનું.
પરિવર્તન આવશે, મમતા બેનર્જી નો રાજ હે ભાઈ. આગળ એક મસ્ત જગ્યાએ પેલા ચા પી લઉં પછી તમને દેખાડો. ગાઈસ અમે લોકો આવી ગયા છીએ એલિઝાબેથ મેમોરિયલ, અરે શું વિક્ટોરિયા, શું
વિક્ટોરિયા
વિક્ટોરિયા મહેલ. અહીંયા પેલા રાણી એલિઝાબેથ હતા.
અંગ્રેજો હાલ્યા ગયા પણ નિશાની મૂકી ગયા એવું કામકાજ એમ.
હા, અહીંયા પેલા રાણી એલિઝાબેથ હતા, એનું મહેલ આ. પેલા અમે હતા ભેગા, પછી ઈ અલગ થઈ ગયા અને એનું મહેલ બની ગયું. આપણે અલગ ગુજરાત.
હા એ જ ને.
આયો મારો ફોટો લગાડી દીધો, પુતલો બનાવ્યો હતો ભાઈ યાદગારી માટે. વાહ વાહ.
એટલે તમે હું ઇંગ્લેન્ડ વાળા મળે
આગળ જઈને તમને મસ્ત એકદમ બારીકાઈથી બાજુમાંથી દેખાડું અંદર શું હોય
અહીંયા પછી નાવી નાવાની સુવિધા છે, કરાવો છે જોરદાર રોજ જેવું.
એમને. એને જગદીશભાઈ કાલ સવારે આવ્યું હતું અહીંયા સાડા પાંચ એ કે અહીંયા બધું બંધ થઈ ગયા છે, તો લોકો થશે.
પાછા આવશું કાલે, આપણે ટાઈમની ક્યાં કમી છે.
જગ્યા સારી.
અહીંયા આવ્યા ને ભાઈ, આ એક જગ્યા એવી લાગી કે ના ભાઈ કોલકાતામાં કંઈક હે, બાકી તો આ જ છે. આમાં થયું એવું છે ભાઈ કે હવે એને ટાઈમ થઈ ગયો નીકળવાનો અને અમે આવી ગયા છીએ નીકળવાના ટાઈમે. તો હવે આમાં અમે કાલ તમને અંદર દેખાડશું, અંદર બધી પબ્લિક જાય શું હોય આપણને ખબર નથી. જો અત્યારે જાશું ને તો બે મિનિટમાં પછી પાછું આવવું પડશે, એના કરતા હા પછી મજા નહીં આવે.
પછી અંધારામાં મજા નહીં આવે પછી.
એના કરતા આપણે ને જો મસ્ત કેવું જોરદાર જગ્યાએ હાલને અત્યારે સ્કીપ કરી, ફોટા બોટા થોડાક પડાવવાનો હોય પડાવી લઈ ને ભાગી જઈએ આજે રૂમે. પછી કાલ આવીને તમને આ આખું દેખાડશું અને કાલનો આપે ને વ્લોગ ખાલી ફરવાનો બનાવશું, બરાબર ને? એટલે તમને હા વ્લોગ જોવાની પણ મજા આવે.
હમ કાલે ખાલી ફરવાનું છે. કાંઈ વાંધો નહીં. કઈ પાસ કરી છે?
વાત સાંભળજો ખાલી, મજા આવી. ઓ ભાઈ સાહેબ વ્યૂ જો ખાલી તમે. અમે ભાઈ એક વાત નોટિસ કરી કે અહીંયા હે ને પાંચ વાગ્યામાં તો ફૂલ અંધારું થઈ ગયા જો છે. અત્યારે પાંચ જ વાગ્યા, તમને વિશ્વાસ ના હોય તો દેખાડી દો. પાંચ ને સોળ થઈ ગયા દેખાય. પાંચ વાગ્યામાં તો ફૂલ અંધારું થઈ ગયા ને આપણે હું તો મતલબ શિયાળામાં થાય પણ આ પાંચ વાગે નથી થઈ જતું. હું તો ફૂલ લાઈટું બાઈટું ચાલુ કરી નાખી ભાઈ.
છ વાગે આપણે ઉમાં આવું વાતાવરણ થાય, એની જગ્યાએ અહીંયા પાંચ વાગ્યામાં સેમ વાતાવરણ થઈ જાય છે.
હા એટલે આ વાત થોડીક અજીબ લાગે.
કલાક આગળ છે.
હમ બધી જગ્યાએ ચેન્જીસ તો હે. હવે અત્યારે અહીંયા નીકળીએ, કાલ સવારે તમને આખું મેમોરિયલ દેખાડી દઉં, બરાબર ને? કાલ સવારે દસ વાગે ખુલે, આપણે ટાઈમ મુજબ આવી જશું અહીંયા, મજા આવે, બહુ મજા આવી. બેઠા અમે થોડીક વાર, બહુ મસ્ત વાતાવરણ. ઓહો જગદીશભાઈ, અહીંયા આવી હારી બસ છે.
એ જ હું વિચારું છું કે સ્માર્ટ બસ અહીંયા છે, જોવા જેવું છે ભાઈ.
હા અમને અચંબો લાગ્યો કે આવી સારી બસ કોલકાતામાં છે. આટલી વાર સુધી તો કાંઈ નતું દેખાણું.
હા હે બસ બાકી.
પેલી બસ એવી મળી ને જોવા. યાર વાલો વાંધો નહીં આવે. હવે જમવાનું શું ભાઈ?
જમવાનું બસ પાંચ મિનિટ.
ફટાફટ પહેલા તો જમી ગુજરાતી ક્યાંક પ્યોર વેજ મળી એમને ઓનલાઈન, પછી જાશું રૂમે. બાંગ્લાદેશી બસ, હા એવું આવી જ બસ ઉપર હે બાંગ્લાદેશ વાળી. બલવંત સિંહ ના ધાબામાં ભાઈ અમે મસ્ત ગુજરાતી એકદમ જોરદાર જમ્યું, મસ્ત હતું. પણ અહીંયા મોંઘાઈ જઈએ ને ભાઈ ગુજરાતી રેસ્ટોરન્ટમાં એક લસ્સી સો રૂપિયાની, એક ચપાતી કેટલાની હતી? એક ચપાતી પાસઠ રૂપિયાની હતી ને, પાસઠ રૂપિયાની ખાલી ઓલી ચપાતી હતી.
હા, પાંચસો.
બોલો ચપાતી નહીં પણ તંદુરી, સોરી તંદુરી.
તંદુરી અને લસ્સી તો જોરદાર હતી, સો રૂપિયાની હતી, ચાયના કપ જેટલી.
હા ચાય નું કપ આવે ને તંદુરી વાળું કપ જે, એટલી લસ્સી દીધી, લસ્સીના સો રૂપિયા. એટલે મોંઘાઈ એટલી હે ભાઈ અહીંયા.
સેવન્ટી ફાઈવ કેસર પિસ્તા
ये क्या है? રબડી રબડી
તીન તીન
मेरे को रबड़ी दे दो.
તો રબડી લેવી? હા તો કહી દે, દો દો કર દો ये કેસર પિસ્તા.
एक मिनट, रबड़ी रहने दो, ये दो दो.
ક્યાં કર રહા હે?
ટેસ્ટ કરવો પડશે ને સારું કર્યું.
મોંઘવારી તો બહુ હે ભાઈ અહીંયા. આ જો આટલા ગ્લાસ ના ને પચોતેર રૂપિયા લઈ લે, અને અહીંયા પેટ્રોલ ના ભાવ પણ એકસો દસ રૂપિયા. એટલે મોંઘાઈ તો અહીંયા બહુ જ છે.
બધા એમ કે ભાજપની સરકાર આવી ગઈ,
હા, ભાજપની સરકાર આવી ગઈ. દીદી એ દીદી અહીંયા છે,
દીદી બધા કંટાળી ગયા.
દીદી ઘટાડી ગયા, ઘટાડે ના ભાવ તો જો ઘણું. આટલું તો અંજારની માનવ સ્ક્વેરમાં નથી ભાવ ભાવ કરો.
ડ્રાય ફ્રૂટ
મને દેખાય જગદીશભાઈ ડ્રાઈવ.
દેખાય ને
હા,
મસ્ત ને. उसके बगल वाला दे दो.
नाम क्या है इसका? इसको क्या कहते हैं? क्या बादाम तो दिख रहा है हमको.
કાંઈક બંગાળીમાં બોલે પણ સમજાતું નથી આપણે.
હા, અહીંયા બંગાળી આવે. સારું, હા સારું હશે. આ વસ્તુ હે બાકી કાજુ કતરી વાળી, કાજુ કતરી ટાઈપ જ લાગે એમ. મટુની ફેવરેટ હે કાજુ કતરી.
એક પીસ ને એસી રૂપિયા છે.
વાવ, મસ્ત હે ભાઈ.
રૂપી
મટુની ચોઈસ જેમ તેમ ના હોય. આવે ને એકદમ ઓરવ થાઈલેન્ડ વાળી ફિલિંગ મસ્ત હે ભાઈ. કાલ રાત્રે અમે મોડા આવ્યા હતા ને એટલે થોડુંક અમને એવું લાગતું હતું કે બધું આમ તેમ એમ. પછી રાત્રે બહાર નીકળે ને બજાર લાગી જોરદાર, જો મસ્ત લાગે એકદમ. અહીંયા બધું ભાઈ જો હે ને હું સસ્તું સસ્તું મળે, મોટી માર્કેટ ભરાય કોલકાતામાં જ છે, બડા બજાર કહેવાય. તો તમારે આવવું હોય ખરીદી કરજો, બધું સસ્તું સસ્તું મળે. ક્વોલિટી સારી નથી પણ એ ભાવમાં પછી એટલું જ આવે.
બસો અઢીસો માં શું આવે યાર?
બસો અઢીસો શું આવે અત્યારે? એમ બહુ મોટી બજાર હે ભાઈ, જો
લાંબી લાંબી છે.
લાંબી, આમે માર્કેટ, આમે માર્કેટ, આમે માર્કેટ, બધી માર્કેટ માર્કેટ. એટલે તમારે આમ તો ના આવે ભાઈ, બહુ છેટું પડી જાય આપણે ગુજરાત વાળા માટે તો.
બસો લેવા માટે બે હજાર ખર્ચ.
હા, બસો માટે બે હજાર નીકળે એમ, સાચી વાત. બાકી એને બજાર એકદમ મસ્ત લાગી.
આવી ગયા હતા ભાઈ રૂમે. રાત્રે મોડું થઈ ગયું હતું ને, તો સીધા સવારે ઉઠીને મસ્ત ફ્રેશ થઈને નીકળી ગયા છું બારે. તો આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. એ વ્લોગ જોવાની મજા આવી ગઈ તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવજો અને આગળનો વ્લોગ જોવાનું ના ભૂલતા.